Welcome to Bapasitaram Auto. ફરી એકવાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે તમારી માટે 65થી 70 ગાડી લઈને આવ્યો છું. જો તમે અમારી ઇન્સ્ટાગ્રામની આઈડીમાં જોઈને તમે આવ્યો તો તમને એક એક ગાડી, તમે જે વિડીયો તમે જોયો છે 65થી 66 ગાડીનો, તો એક એક ગાડીની કિંમત કહેવાનો છું, એક એક બોલ તમને બતાવવાનો છું, એક એક નટ બતાવવાનો છું. તો પેલી જ ગાડીની આપણે વાત કરવાની છે. 2015નું મોડલ સ્પ્લેન્ડર છે, જે આપણે કમ્પ્લીટ ગાડી છે, કામ ચાલુ છે, થોડો ઘણો આપણે હાથ ફેરો પણ બાકી છે હજી. 2015-16નું સ્પ્લેન્ડર છે, સ્પ્લેન્ડર પ્લસ છે, કિક સ્ટાર્ટ છે, વાઇઝર આપણે નવો નાખ્યો છે, પંખો નવો નાખ્યો છે, ટાયર આગળનું નવું છે, એન્જિન પેટી પેક એન્જિન એક નંબર છે. હજી આપણે ટાંકીનું કવર નાખવાનું છે, સીટ ઓકે છે, પડિયા ઓકે છે, આમાં મોનોગ્રામ પણ હજી ચડાવવાના છે. 2015નું મોડેલ, ગાડીની કિંમત છે 36,500 રૂપિયા. આમાં લોન નથી થવાની. તમારે લોન કરવી તો ક્રેડિટ કાર્ડ તમારે લેતું આવવાનું છે. કોઈ પણ ઠેકાણેથી, કોઈ પણ જિલ્લામાંથી, કોઈ પણ ગામડેથી તમે લાવો, લોન કરવી તો ક્રેડિટ કાર્ડ સાથે લેતા આવજો, એટલે લોન પણ કરી આપે. 20ના મોડેલથી આપણે લોન ચાલુ થાય, એની માટે ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લામાં લોન અવેલેબલ છે. આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુકની એટીએમ સાથે લેતા આવજો. એન્ડ સુધી મિત્રો વિડીયો તમે જોજો, તમને 20 પીસીના મોડલમાં જ લોન થાય, 20ની પહેલાના મોડલમાં લોન નહીં થાય. એમાં લોન કર્યું તો ક્રેડિટ કાર્ડ લાવવું પડશે. 2015નું મોડલ છે, 36,500 છે, ફિક્સ રેટ છે. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ આઈડીને ફોલો કરીને આવો તો કાંઈક માન પણ રાખી લેવાનો છો. પેલી જ ગાડી તમને બતાવો, હજી તમને મારે 60 ગાડી બતાવવાની, 60એ 60 ગાડીનો એક એક કન્ડિશન કહેવાનું છે. 2015-16નું મોડેલ છે, મેકવિલ વાળી ગાડી છે, ચેન કવર નવા છે, ચેન ચક્કર નવા છે, પાછળના બ્રેકના લાઇન્ડર નવા છે, કમ્પ્લીટ ગાડી છે, એન્જિન એક નંબર છે, એક નંબર ગાડી રહેવાની છે. 36,500 છે ફિક્સ કિંમત છે. એમાં પણ કાંઈક માન તો તમને કોઈ પણ ગાડીમાં રાખી જ લેવાનો છો. હવે આપણે બીજી ગાડીની વાત કરીએ તો GJ 4નું 2022નું સ્પ્લેન્ડર છે, લોકલ પાર્સિંગનું GJ 4નું છે, 2022નું મોડેલ છે. વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન રહેવાનું છે. હવે તમને બહાર કાઢીને ગાડી બતાવવાનું છે, એક એક બોલનટ પણ તમને બતાવવાનું છે. તો હવે વાત કરવાની છે આપણે 2022ના મોડલની છે. 2022નું મોડલ છે, GJ 4નું લોકલ પાર્સિંગ છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે. વાઇઝર, પંખો, ટાયર, વાયર, ટાંકી, પડિયા, એન્જિન કંપની ફિટિંગ રહેવાનું છે. પાછળ આપણે ચેન કવર એક નવા નાખેલા છે, ચેન ચક્કર નવા છે, કમ્પ્લીટ ગાડી છે, 2022નું મોડલ. કિંમતની વાત કરું તો 61,000 રૂપિયા વાળું છે, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લામાં લોન અવેલેબલ છે, આપણે તમને ખબર જ છે મિત્રો. તો હવે આ ગાડી આપણે મૂકી દેવાની છે પાછી અને હવે આપણે કાઢવાની છે સિલ્વર કલરનું સ્પ્લેન્ડર. હવે વાત કરવાની છે 2019ના પહેલા મહિનાનું કાર્બેટર વાળું છે. તમારા લોકોની ફરમાઈશ બહુ જ ઘણી આવે કે કાર્બેટર વાળું સ્પ્લેન્ડર. 2019નો પહેલો મહિનો છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે, ટાયરથી લઈને વાયર સુધીની આ પણ કમ્પ્લીટ ગાડી છે. જો કોઈ આ ગાડી લેવાનું છે તો આની કિંમત છે 51,000 રૂપિયા. ને આમાં બેટરી આપણે નવી નાખી આવે, અત્યારે બેટરી આમાં પતી ગયેલી છે, એટલે ગ્રાહકને જે કમ્પ્લીટ ગાડી કરીને આપણે દેવાની હોય. બેટરી નવી નાખી દે, વર્ષ દિવસની ગેરંટી વાળી, સેલ્ફ કમ્પ્લીટ આવશે. કડું નાખી દે, પતરું નાખી દે, આમાં કોઈ વસ્તુ તમારે કરવું નહીં પડે. હવે ત્રીજી ગાડીની વાત કરું તો 2024ના ત્રીજા મહિનાની ગાડી છે, ફર્સ્ટ ઓનરની છે, લોકલ પાર્સિંગનું શાઇન છે. 2024નો ત્રીજો મહિનો છે, 100 સીસીની શાઇન છે. આની ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ મૂકેલી જ છે. આ ગાડીની કિંમત છે માત્ર 48,000 રૂપિયા છે. કમ્પ્લીટ ગાડી છે, વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, એન્જિનની વાત કરું તો એ પણ કંપની ફિટિંગ છે. કોઈ જદાયેલી ગાડીની અને જેન્યુઅન 12થી 13,000 કિલોમીટર ચાલેલી છે. હવે આવે છે કાર્બેટર વાળું શાઇન, 2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, એન્જિન કંપની ફિટિંગ છે, વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, આમાં પણ ટોટલી વસ્તુ કમ્પ્લીટ રહેવાનું છે. આગળના વ્હીલના લાઇન્ડર નવા નાખેલા છે, પાછળના વ્હીલના લાઇન્ડર નવા નાખેલા છે, બ્રેકો બંને કમ્પ્લીટ છે. 2018નું મોડલ છે, આમાં લોન નથી થવાની. આની કિંમત છે ફિક્સ રેટની 48,500 રૂપિયા. હવે આવે છે 3536 નંબરનું અમરેલી વાળા માટે, અમરેલી પાર્સિંગની જીજે 14ની ગાડી છે, 3536 નંબર છે, 2016નું મોડલ છે. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ પણ મૂકેલી છે. 45,000 રૂપિયા જે ફિક્સ છે. કમ્પ્લીટ ગાડી રહેવાની છે. એન્જિનની વાત કરું તો કમ્પ્લીટ એન્જિન રહેવાનું છે. પાછળનું ટાયર, આગળનું ટાયર, બ્રેક લાઇન્ડર, ચેન ચક્કર, ટોટલી વસ્તુ કમ્પ્લીટ રહેવાનું છે. સેલ્ફ પણ કમ્પ્લીટ રહેવાનું છે. 45,000 રૂપિયા ફિક્સ છે. તમારે કાક માન રાખી લે. અમારે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઇબ, ફોલો કરીને આવશો એટલે માન પણ રાખી લે. હવે આવે છે બજાજનું સિટી 100, 2019નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, એન્જિન કંપની ફિટિંગ છે. વાઇઝર અમે કમ્પ્લીટ નાખેલો છે, આ વાઇઝર કંપનીનો છે, આગળનો પંખો નાખેલો છે. ટાયરની વાત કરું તો 70% ટાયર છે, 12થી 13,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. સ્ટીકર પણ કમ્પ્લીટ રહેવાના છે. એન્જિન કંપની ફિટિંગ છે. પાછળનો ચેન ચક્કર નવા નાખેલા છે, પાછળના બ્રેકના લાઇન્ડર નવા નાખેલા છે. 2019નું મોડલ છે, કિંમત છે 37,000 રૂપિયા. હવે આપણે વાત કરવાની છે સીડી 110, હોન્ડાની આન માન ને શાઇન સીડી 110 છે, 110 સીસીનું, 2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનરનું છે. આમાં તમારે વાઇઝર, પંખો ભાંગવા તૂટવાની મિત્રો કોઈ તકલીફ નથી રહેવાની, કમ્પ્લીટ ગાડી રહેવાની છે. ટાંકી કંપનીની છે, પડિયા કંપનીના છે, આગળનો પંખો, વાઇઝર, એન્જિન કંપની ફિટિંગ રહેવાનું છે. આની કિંમત છે આપણે 63,500 રૂપિયા. આમાં લોન પણ થઈ જવાની છે. 15થી 17,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવવાનું છે. હવે વાત કરવાની છે મોપેડની, તો મોપેડનો અત્યારે સુઝુકીનું એક્સેસ નવી ગાડી આવે છે મિત્રો, 1,15,000થી 16,000 રૂપિયાની ટોપ મોડલ છે, બ્રેક ડીશ વાળી છે ને બ્લુટૂથ વાળું છે. કમ્પ્લીટ ગાડી, કમ્પ્લીટ કાચ નાખેલા છે અમે. વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, ટાયર બાયર, હા દુઈ કમ્પ્લીટ રહેવાનું છે. નંબર બહુ સારો છે એનો, 7400 નંબરની ગાડી છે. 2022નું મોડેલ છે, જેની કિંમત છે 66થી 68,000 રૂપિયામાં માન પણ રાખી લે. 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે.
કમ્પ્લીટ ગાડી રહેવાની છે. હવે વાત કરવાની છે આપણે એક્ટિવાની સ્માર્ટ મોડલ છે, જેન્યુન 4000 કિલોમીટર ચાલેલું છે. નવી ગાડી લેવા જશો 1 લાખ ને 5 કે 7 હજાર રૂપિયાની આવશે. હું તમારી પાસે માત્ર ને માત્ર 84,000 રૂપિયામાં લાવ્યો છું. એમાં પણ માન રાખી લે. 15થી 20 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આમાં કાંઈ નથી કરવાનું મિત્રો, હાવ નવી ગાડી છે. 4000 કિલોમીટર ચાલેલી છે, 84,000 છે ને 20,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. ટાયર, વાયર, ટાંકી, ટોટલી વસ્તુ આમાં કંપનીનું છે ને મેગવ્હીલ વાળી ગાડી છે. હવે આપણે વાત કરવાની છે આપણે શાઇનની. 2023નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, કાચના કટકા જેવી કમ્પ્લીટ ગાડી છે. આમાં એન્જિન પણ કંપની ફિટિંગ છે, ટોટલી વસ્તુ કંપનીનું રહેવાનું છે. 2023ના નવમા મહિનાની છે. ગાડીની કિંમત છે 74,000 રૂપિયા, 15થી 17 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. ટાયરથી લઈને વાયર સુધી નવી જ ગાડી છે. એમ કે 2023ના નવમા મહિનામાં કાંઈ તમને મારે ડિટેલ આપવાની ન હોય, તમને પણ ખબર છે કે 23ના મોડલમાં કાંઈ ન હોય. હવે આપણે વાત કરવાની છે હોન્ડાનું ટ્વિસ્ટર. ટ્વિસ્ટર મિત્રો એવી ગાડી છે, ધૂમ મચાવેલી, નાની ને નાજુકડી, નાના બચ્ચા માટે પણ કામની ગાડી છે. જો કોલેજથી ઘરે ને ઘરેથી કોલેજ આવતા એની માટે સાવ સસ્તી ગાડી છે. 2011નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, સેલ્ફ સ્ટાર્ટ છે, કમ્પ્લીટ એન્જિન કંપની ફિટિંગ રહેવાનું છે. ટાંકી, વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, સેલ્ફ પણ ચાલુ છે. ગાડીની કિંમત છે, મૂળ કિંમત છે, આમાં ડાઉન પેમેન્ટ નથી, ખાલી ને ખાલી 21,000 રૂપિયા કિંમત છે. 2011નું મોડલ, બંને નંબર પ્લેટ કમ્પ્લીટ છે, ટાયર એ બંને કમ્પ્લીટ છે અને કમ્પ્લીટ ગાડી રહેવાની છે. આમાં લોન ની ક્રેડિટ કાર્ડ ઉપર તો કોઈ ઠેકાણે, કોઈ પણ ઠેકાણે અમે લોન કરી આપશું. હવે વાત કરવાની છે 22ના મોડલ સ્પ્લેન્ડરની. 2022નું મોડલ છે, આઠમો મહિનો છે, એન્જિન કંપની ફિટિંગ છે, વાઇઝર કંપનીનો છે, પંખો કંપનીનો છે, આગળનું ટાયર કંપનીનું છે, પાછળના ચેન ચક્કર નવા નાખેલા છે, બ્રેકના લાઇન્ડર નવા નાખેલા છે. કમ્પ્લીટ ગાડી રહેવાની છે ને ગાડીની મૂળ કિંમત છે 62,000 રૂપિયા, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. હવે આ સિવાયની અંદર હજી આપણી પાસે ગાડી છે. મેં તમને 15 ગાડીની ડિટેલ આપી દીધી, હજી તમને 45 ગાડીની ડિટેલ દેવાનો છું. એટલે મિત્રો, વિડીયો તમે એન્ડ સુધી જો. જો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આવીને આવી તમને ગાડીઓ જોતી જ રહેવાની છે ને જોવાની જ છે ને બને ત્યાં સુધી આપણે ગમે એટલો તમે વિડીયો જોજો, ફૂલે ફૂલ વિડીયો તમે જોજો. અંદર આપણી પાસે ગાડી પડી છે, 14 ગાડી અંદર પડી, 14એ 14ની ડિટેલ તમને દેવાનો છું. પેલી ગાડીની વાત કરું તો 2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે, 56,000 રૂપિયા કિંમત રહેવાની છે. બીજી ગાડીની વાત કરું તો બજાજનું પ્લેટિના છે. પ્લેટિનાનું મિત્રો, આ ગાડીનું અમે રીલ નથી બનાવી, પણ રીલ હજી બનાવવાની છે, પણ હું તમને આમાં ડિટેલ તમને આપી દઉં. 2008નું મોડલ છે, એક નંબર ગાડી છે, એન્જિન કંપની ફિટિંગ છે, વાઇઝર કંપનીનો છે, પંખો કંપનીનો છે, બંને ટાયર સારા છે. એન્જિનની વાત કરું તો માખણ જેવું એન્જિન રહેવાનું છે. ગાડીની કિંમત છે 22,000 રૂપિયા અને 2500 રૂપિયા નામ ટ્રાન્સફરના થવાના છે, પણ કમ્પ્લીટ ગાડી, તમને આવી ગાડી 8નું મોડલ ક્યાંય જોવા પણ નહીં મળે. હવે આપણે વાત કરવાનું છે 18ના મોડલના સ્પ્લેન્ડરની. કાર્બેટર વાળું સ્પ્લેન્ડર છે, તમે એક નંબર ગાડી છે, એન્જિન કંપની ફિટિંગ રહેવાનું છે, વાઇઝર કંપનીનો છે, પંખો અમે નાખેલો છે, આગળનું ટાયર 60% છે. એન્જિનની વાત કરું તો કમ્પ્લીટ એન્જિન રહેવાનું છે.
કમ્પ્લીટ ગાડી સેલ્ફ પણ હું તમને આ ગાડી લેશો એટલે તમને બેટરી હું તમને નવી નાખી દેવાનો છું. લોન નથી થવાની, કમ્પ્લીટ રોકડા પૈસાની કિંમત છે 48,000 રૂપિયા. વર્ષ દિવસની ગેરંટી વાળી હું તમને બેટરી તમને નવી નાખી દેવાનો છું. હવે આપણે વાત કરવાની છે પેશન પ્રોની. મિત્રો, પેશન પ્રો છે, એક નંબર ગાડી છે. મારે તમને ગાડી હું તમને એક પણ ગાડી તમને નબળી નહીં બતાવું, કેમ કે વિડીયોના માધ્યમથી તમે જે કન્ડિશન જોશો એવી જ તમને કન્ડિશન જોવા મળવાની છે. હું તમને એન્જિનમાં એમ કે એન્જિનમાં આ વસ્તુ કરેલી છે, આ વસ્તુ નથી કરેલી, કંપની ફિટિંગ છે, એ પણ તમને કહેવાનો છું. કેમ કે આમાં હું પોતે કારીગર છું. આ જ લાઈનમાં અમે 25 વર્ષ કાઢી નાખ્યા છે, એટલે એક પણ નબળી ગાડી અમે નથી રાખતા. ઘરાકે 500, 200, 300, 500, 500 ભેગા કરીને જે 25-30 હજાર, 35,000 ભેગા કર્યા, અમારી પાસે એળ નથી જવાના મિત્રો. તો તમને વાત કરું છું હવે પેશનની. 2013નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, કંપની પીસ ગાડી રહેવાની છે. વાઇઝર કંપનીનો છે, પંખો અમે નવો નાખેલો છે, ટાંકી કંપનીની છે, પડિયા કંપનીના છે. એન્જિનની વાત કરું તો 100% એન્જિન રહેવાનું છે, સેલ્ફ પણ ચાલુ છે. ગાડીની કિંમત છે માત્ર 33,000 રૂપિયા. 2013નું મોડલ છે. હવે વાત કરવાની છે ડ્રીમ યુગાની. ડ્રીમ યુગાજી મિત્રો આજે જ કમ્પ્લીટ છે, આની રીલ હજી બનાવવાની બાકી છે. કમ્પ્લીટ 2014નું મોડલ છે, ફર્સ્ટ ઓનર રહેવાનું છે ને આખું એન્જિન અમે કમ્પ્લેટ બનાવેલું છે. એન્જિનમાં તમારે કમ્પ્લેટમાં પિસ્ટન નવો નાખેલો છે, વાલ નવા નાખેલા છે, ટાઈમિંગ ચેન નવી નાખેલી છે, ક્લચ પ્લેટ નવી નાખેલી છે, ક્રેન્કના બેરિંગ નવા નાખેલા છે, ક્રેન્ક બનાવેલી છે, પાછળમાં ચેન ચક્કર નવા નાખેલા છે, બ્રેકના લાઇન્ડ નવા નાખેલા છે, ચેન ચક્કરનું બેરિંગ નાખેલું છે. પાછળનું ટાયર હું તમને કહું કે 90% ટાયર છે ને આગળનું ટાયર 40થી 50% રહેવાનું છે. સેલ્ફ પણ કમ્પ્લીટ ચાલુ છે, જેની કિંમત છે માત્ર ને માત્ર 33,000 રૂપિયા. તમે ખર્ચ, મેં જેટલો તમને ગાડીમાં કન્ડિશન કીધી એમાં તમે ખર્ચ કરવા જાઓ એટલે મિત્રો કોઈ પણ ગેરેજ વાળા પાસે તમે ખર્ચ કરો 10થી 12 હજાર રૂપિયાનો ખર્ચ થવાનો છે, પણ હું તમને કમ્પ્લીટ 34,000 રૂપિયામાં તમને ગાડી કમ્પ્લીટ દેવાનો છું. હવે વાત કરવાની છે ડિસ્કવરની. ડિસ્કવર તો મિત્રો તમને ખબર છે એવરેજ કેટલી આવે છે. 125 સીસીની ગાડી છે. આમાં તમારે 55થી 60ની એવરેજ રહેવાની છે. વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, એન્જિન ટોટલી વસ્તુ કંપની ફિટિંગ રહેવાનું છે. તમારે ખર્ચમાં ખાલી આમાં બેટરી જ એક નવી નાખવી પડશે એટલે કમ્પ્લીટ ગાડી થઈ જવાની છે. 31,000 રૂપિયા આપણે ભાવ મૂકેલો છે. 2017નું મોડલ છે ને ફર્સ્ટ ઓનરનું છે ને કિંમત છે 31,000 રૂપિયા. હવે આપણે ગાડીની વાત કરીએ તો ઓલિકાની ગાડીની વાત કરીએ, એમાં સાત ગાડી પડી છે. હવે આવે છે ટીવીએસ સ્પોર્ટ. નાની અને નાજુકડી ટીવીએસ સ્પોર્ટ છે, કમ્પ્લીટ ગાડી રહેવાની છે. એન્જિન કંપની ફિટિંગ છે, વાઇઝર કંપનીનું છે, પંખો કંપનીનો છે ને આરાવાળી ગાડી છે, એક પણ આરો બદલાવેલો નથી. ગાડીની કિંમત છે 27,500 રૂપિયા. હવે વાત કરવાની છે આપણે શાઇનની. તમે આ લોકોની તમે શાઇનની રીલ તો તમે જોઈ જશો, 42,000 રૂપિયાની આપણે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં રીલ બંનેમાં મૂકેલી છે.
વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, ટોટલી વસ્તુ કંપનીનું રહેવાનું છે. સેલ્ફ પણ ચાલુ છે ને કન્ડિશન તમે મિત્રો, 2015ની મોડેલ આવી કન્ડિશનમાં ક્યારેક ક્યારેક જ ગાડી આવે, આવી ગાડી નથી આવતી છે. અત્યારે 42,000 રૂપિયા ભાવ છે. હવે વાત કરવાની છે આપણે 2020ના મોડલની સીડી 110ની વાત કરવાની છે. સીડી 110 છે, 2020નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, 2020ના 12મા મહિનાની છે. આની રીલ આપણે મૂકેલી જ છે, 60,000 રૂપિયાની રીલ મૂકેલી છે. 5,000 રૂપિયા ડિસ્કાઉન્ટ છે, એટલે 55,000 રૂપિયા ફિક્સ રેટનો ભાવ મૂકેલો છે. 15થી 20 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવવાનું છે. ગાડીની કિંમત છે 55,000 રૂપિયા. હવે વાત કરવાની છે આપણે હોન્ડાની લીવોની. મિત્રો, લીવો એક એવી ગાડી છે કે કોલેજથી ઘરે ને ઘરેથી કોલેજ જતા હોય તો ગાડી લુકમાં તમારે બેસ્ટ આવશે. વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, ડિસ્ક બ્રેક પણ કમ્પ્લીટ ચાલુ છે, સેલ્ફ પણ ચાલુ છે ને ગાડીની કિંમત છે 35,000 રૂપિયા. 2016નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે. રીંગુ પિસ્ટનનું કામ અમે ઓરિજિનલ કરેલું છે. પિસ્ટન નવો નાખેલો છે, વાલ નવા નાખેલા છે, ટાઈમિંગ ચેન નાખેલી છે. તમારે કાંઈ નથી કરવાનું, આવીને ખાલી પેટ્રોલ નાખીને તમારે બાપા સીતારામમાંથી ગાડી લઈ જવાની. ગાડીની કિંમત છે 35,000 રૂપિયા. હવે વાત કરવાની છે આપણે સ્પ્લેન્ડરની. 2018નો પહેલો મહિનો છે, ફર્સ્ટ ઓનર છે. માખણ જેવું મિત્રો એન્જિન દેવાનું છે. એન્જિન કંપની ફિટિંગ છે. એન્જિન એકાદી વાર બનેલું છે, પણ આપણે નથી બનાવેલું. પણ એન્જિન છે ને કાચના કટકા જેવું, માખણ જેવું, હાવ સાયલેન્ટ એન્જિન છે. વાઇઝર અમે નવો નાખેલો છે, પંખો નવો નાખેલો છે. આગળનું ટાયર 70% છે. પાછળનો ટાયરની વાત કરું તો પાછળનું ટાયર 50% રહેવાનું છે. સેલ્ફમાં હું તમને બેટરી નવી નાખી દેવાનું. ગાડીની કિંમત છે 48,000 રૂપિયા, 2018નો પહેલો મહિનો. હવે આપણે વાત કરવાની છે રેડિયોનની. હાવ સસ્તી ગાડી છે રેડિયોન. 2022નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે. બેટરી હું તમને નવી નાખી આપી. ગાડીની કિંમત છે 52,000 રૂપિયા. 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે ને મૂળ કિંમત તમને કહું છે એમાં 7,000 રૂપિયા ડિસ્કાઉન્ટ છે, એટલે તમારે 45,000 રૂપિયા લઈને આવવાના છે. આટલી ગાડી તમને બતાવી. આજે મારા બીજા ગોડાઉનમાં પણ હું તમને લઈ જાઉં છું. બીજા ગોડાઉન, નવું ગોડાઉન તમે જોયેલું જ છે મિત્રો. એમાં પણ હજી આપણી પાસે 40થી 45 ગાડીઓ પડી છે, એમાં પણ તમને બતાવવાનું છે. હવે ચાલો જઈએ આપણે બીજા ગોડાઉનમાં. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હવે આપણે નવા ગોડાઉનમાં આવી ગયા છીએ. હવે આ પિક્ચર તો હજી અડધું જ પિક્ચર પૂરું છે ને અડધું પિક્ચર હજી બાકી છે. હવે તમને અંદરની ગાડીઓ તમને બતાવું છું. ચાલો, ડિસ્કવર છે આપણી પાસે, 2012નું મોડલ ડિસ્કવર છે, ફર્સ્ટ ઓનર છે, કમ્પ્લીટ ગાડી છે. એન્જિન ચાલુ છે, સેલ્ફ ચાલુ છે, એન્જિન કંપની ફિટિંગ રહેવાનું છે. વાઇઝર કંપનીનો છે, પંખો કંપનીનો છે, ટાંકી કંપનીની છે, પડિયા કંપની છે. ગાડીની કિંમત છે 22,000 રૂપિયા. આપણે 5,000માં, 7,000માં ડિસ્કવર મૂકેલા જ છે મિત્રો, પણ 5-7 હજાર રૂપિયામાં ડિસ્કવરમાં ખાલી ચાલુ જ હોય, કન્ડિશન ન હોય. આમાં વેલ્ડિંગનો એક પણ ટાંકો નથી. ગાડીની કિંમત છે 22,000 રૂપિયા. હવે આપણે 14ના સ્પ્લેન્ડરની વાત કરવાની છે. લોકલ પાસિંગનું જીજે 14, 2014નું મોડલ છે. જીજે 4નું લોકલ પાસિંગ. આગળનું ટાયરની વાત કરું તો 70% ટાયર છે. વાઇઝર કંપનીનો છે, પંખો કંપનીનો છે, એન્જિન કંપની ફિટિંગ રહેવાનું છે. ટાંકી, પડિયા મન દુઈ કંપનીનું રહેવાનું છે. ગાડીની મૂળ કિંમત છે 30,000 રૂપિયા. હવે ત્રીજી ગાડીની વાત કરું તો 2020નું મોડલ એક નંબર ગાડી છે મિત્રો. BS6માં સ્પ્લેન્ડર આવશે. BS6માં 2020નું સ્પ્લેન્ડર છે, એક નંબર ગાડી છે. જેની ગાડીની કિંમત છે 47,500 રૂપિયા, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આમાં એન્જિન મિત્રો અમે બ્લોક પિસ્ટન બનાવેલા છે, ક્લચ પ્લેટ નાખેલી છે, ટાઈમિંગ ચેન નાખેલી છે, વાઇઝર નવો નાખેલો છે, પંખો નવો નાખેલો છે. આગળનું ટાયરની વાત કરું તો 70% છે, પાછળનો ટાયર નવો છે, ચેન કવર નવા નાખેલા છે, ચેન ચક્કર નવા નાખેલા છે, વ્હીલના બેરિંગ નવા નાખેલા છે, બ્રેકના લાઇન્ડર નવા નાખેલા છે. ગાડીની કિંમત છે 47,500 રૂપિયા, 15થી 10,000, 10થી માંડીને 15,000 સુધીની ડાઉન પેમેન્ટ આવશે. હવે વાત કરવાની છે અમરેલી પાસિંગની ગાડી. 2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને અમરેલી વાળા માટે કે ઘણા લોકોની ફરમાઈશ હોય કે અમારા અમરેલી પાસિંગની ગાડી લાવો. GJ 14નું છે, વાઇઝર કંપનીનો છે, પંખો નાખેલો છે, આગળનું ટાયર 70% છે. એન્જિનની વાત કરો તો પેટી પેક એન્જિન લેવાનું છે કંપની ફિટિંગમાં. કન્ડિશનની વાત કરો, એક પણ વસ્તુ તમારે મિત્રો આમાં કાંઈ નથી કરવું. તમારે બેટરી પણ કમ્પ્લીટ છે, પાછળના ચેન ચક્કર નવા નાખેલા છે, પાછળના ચેન કવર નાખેલા છે, બ્રેકના લાઇન્ડર નવા નાખેલા છે ને ગાડીની મૂળ કિંમત છે 50,000 રૂપિયા. 21નું, 10થી 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવવાનું છે. ને હવે વાત કરવાની છે આપણે શાઇનની. 42,000 રૂપિયા ભાવ છે, 15નું મોડલ છે, આ પણ ફર્સ્ટ ઓનરની છે, ડિસ્ક બ્રેક વાળી ગાડી છે, કમ્પ્લીટ ગાડી રહેવાની છે, ટાયરથી લઈને વાયર સુધીની કમ્પ્લીટ ગાડી છે. છ ગાડીઓ તમને બતાવી હજી મારી પાસે અંદર આગળની સાઈડમાં જે 10થી 12 ગાડીઓ પડી છે એ પણ તમને બતાવવાનો છું. હવે વાત કરવાની છે ડ્રીમ યુગાની. 2015નું મોડલ ડ્રીમ યુગા છે, ગાડીની કિંમત છે 33,000 રૂપિયા, ફર્સ્ટ ઓનર છે, એન્જિન કમ્પ્લીટ આખું છે, તમારે ટાયરથી લઈને વાયર સુધીની કમ્પ્લીટ ગાડી રહેવાની છે. પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર છે, 2018ના પહેલા મહિનાની ફર્સ્ટ ઓનરની ગાડી છે, એન્જિન કંપની ફિટિંગ છે, વાઇઝર આપણે નવો નાખેલો છે, પંખો કંપનીનો છે, આગળનું ટાયર 80% છે, સેલ્ફ ચાલુ છે, એન્જિન કંપની ફિટિંગ રહેવાનું છે. 2018નો પહેલો મહિનો, ફર્સ્ટ ઓનર છે ને ટાયરથી લઈને વાયર સુધીની આ પણ કમ્પ્લીટ ગાડી રહેવાની છે. ગાડીની મૂળ કિંમત છે 51,000 રૂપિયા, આમાં લોન નથી થવાની. હવે વાત આવે છે શાઇનમાં, તો 1203 નંબરનું 22ના સાતમા મહિનાનું ફર્સ્ટ ઓનરનું કાચના કટકા જેવું જેન્યુન 17,000 કિલોમીટર હાલેલું શાઇન, વાઇઝર, પંખો, ટાંકી, પડિયા, બંને ટાયર પણ કંપનીના છે ને ગાડીની મૂળ કિંમત છે 66,000 રૂપિયા, એમાં પણ 15,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં લોન થઈ જશે. હવે આપણે વાત કરવાની છે રેડિયોન, ચોકલેટ કલરનું રેડિયોન છે, 2020નું મોડલ છે, ફર્સ્ટ ઓનરનું છે, કાચના કટકા જેવું. તમે વિડીયોના માધ્યમથી તમે જે કન્ડિશન જોવો એવી જ મિત્રો કન્ડિશન જોવા મળવાની છે. ગાડીની કિંમત છે 45,000 રૂપિયા. આ પણ ગાડી એક નંબર ગાડી છે ને રેડિયોન હાવ મિત્રો ઓછા જ આવે છે, ત્યાં નવું રેડિયોન આવે છે 88થી 90 હજાર, પણ આપણે અડધી જ કિંમતમાં દેવાનું છે, ખાલી ને ખાલી 45,000 રૂપિયા. હવે આપણી પાસે મોપેડમાં આવે છે તો એક નંબર ગાડી છે આપણી પાસે એક્ટિવા. તમે વિડીયોના માધ્યમ તમે જે કન્ડિશન જોવો છો, આગળનો લુક આખો ઓરિજિનલ છે. 2022નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે ને ગાડીની કિંમત છે માત્ર ને માત્ર 63,000 રૂપિયા. હવે વાત કરવાની છે આપણે એક્ટિવાની. 2023નું મોડલ છે, 10મો મહિનો છે, બ્લેક કલરની ગાડી છે. ગાડીની કિંમત છે 70,000 રૂપિયા. 15થી 20,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં એની પણ લોન થઈ જવાની છે. ટાયરથી લઈને વાયર સુધીની કમ્પ્લીટ ગાડી છે, જેન્યુન 13થી 14,000 કિલોમીટર હાલેલી છે. હવે વાત કરવાની છે આપણે એક્સિસની. તો ટોપ મોડલ, બ્લુટૂથ વાળું છે, કમ્પ્લીટ ગાડી રહેવાની છે, ડિસ્ક બ્રેક વાળી ગાડી છે. 2021ના નવમા 10મા મહિનાની ગાડી છે, જેની કિંમત છે 62થી 63,000 રૂપિયા. આમાં પણ 15,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં લોન થઈ જશે. હવે 21નું મોડલ એક્ટિવા છે, ફર્સ્ટ ઓનર છે. તમે લુકની વાત કરો તો તમે ચારે ચાર ગાડીનો લુક જોયો છો, એક નંબર લુક છે. 15,000 કિલોમીટર ચાલેલી છે, 57,000 રૂપિયા કિંમત છે ને 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. હજી આ સાઈડ આપણી પાસે ચાર મોપેડ, છેલ્લા ચાર મોપેડ પડ્યા છે મિત્રો. ચાર મોપેડ. હવે તમને આની કિંમત સસ્તા છે એટલે સસ્તી જ કિંમત છે. 12નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, કમ્પ્લીટ ગાડી રહેવાની છે, કમ્પ્લીટ કન્ડિશનમાં વ્હાઇટ કલરની ગાડી છે. આખો લુક ઓરિજિનલ છે, ક્યાંય ટચિંગ નથી કરેલું, કમ્પ્લીટ ગાડી, એન્જિન પણ કંપની ફિટિંગ છે, જેની કિંમત છે 30,000 રૂપિયા. હવે વાત કરવાની છે જુપિટરની. જુપિટર 2015થી 16નું મોડલ છે, જેની કિંમત છે 30,000 રૂપિયા. એ પણ કમ્પ્લીટ ગાડી વ્હાઇટ કલરની છે, 30,000 રૂપિયામાં. હવે આ સાઈડ આપણી પાસે બે ગાડીઓ, લાસ્ટમાં લાસ્ટ બે ગાડી છે આપણી પાસે. પ્લેઝર છે, આખું કમ્પ્લીટ બનાવેલું છે, કલર કામ કરેલું છે, કલર ટચિંગ કરેલી, આખી ગાડી કલર કરેલી છે, એન્જિન કંપની ફિટિંગ છે, સેલ્ફ પણ કમ્પ્લીટ છે. 2014નું મોડલ છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે ને જેની કિંમત 27,500 રૂપિયા છે. બીજી ગાડી છે પ્લેઝર, લાલ કલરની ગાડી છે, ભગવા રંગ, પણ ગાડી મિત્રો એક નંબર છે. નાની દીકરી માટે તમારે લેવી હોય ને તો ગાડી એક નંબર છે. ટાયરથી લઈને વાયર સુધીની આખી ઓરિજિનલ કન્ડિશનમાં, ઓરિજિનલ લુકમાં, સેલ્ફ પણ કમ્પ્લીટ છે ને ગાડીની મૂળ કિંમત છે 38,000 રૂપિયા, લોન નથી થવાની. તો મિત્રો, મેં તમને ઘણી ગાડીઓ બતાવી છે, એમાં હંધીજ ગાડીઓ કમ્પ્લીટ ગાડીઓ રહેવાની છે. નવા અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી ને યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, એટલે તમને આવી નવી ગાડીઓ જોવા મળતી જ રહેવાની છે. તો મળીએ નવા બ્લોગ સાથે. બાપા સીતારામ.